અંકલેશ્વરના પાનોલીમાં માત્ર દસ મહિનાની બાળકી સાથે સારી કડપલાનો ચકચારી વરાહો સામે આવ્યો છે પોલીસે આ મામલે નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરના પાનોલીમાં દસ મહિનાની બાળકી સાથે સારી કડપલાનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે પાનોલી પોલીસ મતકની હદમાં આવેલ એક ગામમાં ઘરના આંગણામાં રમતી દસ મહિનાની બાળકી હવસનો શિકાર બની બાળકીની જ રહેતો વર્ષીય દીપક લાલ સિંહ બાળકીને વેફર આપવાના બહાને લઈ ગયો અને અંધારી જગ્યાએ લઈ જાય સારી અડપલા કરી બળાત્કારનો પ્રયાસ કર્યો બાળકીને ગુપ્તાના ભાંગે ગંભીર ઇજા પહોંચી જેના પગલે લોહીલું હાલતમાં બાળકીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો આ બનાવ અંગે પાનોલી પોલીસે પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધી બળાત્કારી પાડોશીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે માત્ર દસ જ મહિનાની બાળકી સાથે શારીરિક અડતલાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે ત્યારે આ મામલે પાનોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર સફીક બાપુ આમોદ ગઈકાલ બાવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્ધી આવતા ભરૂચ સિવિલ આવતા પોલીસને માહિતી મળેલ કે પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી દીપક કુમાર લાલબાબુ સિંહ રહે ખરોડ વેલફેર હોસ્પિટલની સામે એના દ્વારા આ બાળકીને ચીપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દોડીને તેની પાસે જતા હતા પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુક્તા અંગમાંથી લોહી નીકળતું હતું એથી તેને તેના પરિવાર છે એ હોસ્પિટલમાં સારવાર આર્થથી લઈ ગયેલ આ દરમિયાન પોલીસે પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તરવા તપાસ તપાસ શરૂ કરેલ જેન વયે આગળ જતા આ ગુનાની હકીકત બહાર આવતા બીનેસ કલમ પાસઠ બે તથા પોક્સોની કલમ ચાર છ બાર મુજબ નો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બાબતે અન્ય તપાસ અને એફએસએલ ના જે પણ એવિડન્સીસ છે કલેક્ટ કરવાની પ્રોસીજર કરવામાં આવેલ છે આરોપીની અટક કરી લેવામાં આવેલ છે બાકી આગળની પોલીસે તપાસ ચાલુ છે